હેલો ગાઈઝ, આપણે ક્યારના કોતર કોતર જે કરીએ છીએ, આ કોતર છે, કોતરનો બે કિનારો છે, કોતરમાંથી પાણી પસાર થાય છે. તો અમારે અમારા ગામમાંથી સામેના ગામમાં જવું હોય કે સામેના ખેતરમાં જઈએ ત્યારે અમે આ દેશી પુલનો ઉપયોગ કરતા હોઈએ છીએ. આ છે થાંભલા મૂકેલા દેશી ઉપચાર. આની ઉપર ગમે એટલું પાણી આવ્યું હોય તો આના પરથી અમે પસાર કરીએ છીએ. ચોમાસામાં ઘણી વખત આટલું આટલું પાણી આવી જાય, તેમ છતાં પણ અમને ખબર હોય છે કે થાંભલા પર આ રીતના પસાર કરવાનું હોય છે. અમારી બહેનો માતાઓ ઘણા ખેતર સામેની બાજુ છે, તો જ્યારે ઘાસ લેવા માટે જતા હોય ત્યારે માથે ઘાસનો ટોપલો હોય, ભારો બાંધેલો હોય, તેમ છતાં પણ આ થાંભલા પરથી એકદમ ઇઝી ઉતરી જતા હોય છે, કોઈ તકલીફ પડતી નથી. આ થાંભલા પર આજે ઘણા વર્ષો પછી મને ચાલવાનો જે અનુભવ થયો એ મને ખૂબ ગમ્યો. આપ થાંભલા પણ જોઈ શકો છો. અમારા ગામડાના દેશી પુલ છે, દેશી પુલ તમે જોઈ શકો છો. હવે મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ રેલમાં. અમારી આ રેલ કહેવાય, એ તમે જોઈ શકો છો. સામેનું જે પર્વતપુરાની સામેનું ગામ છે લીંબોલા, એની બાજુમાં છે મારુવાડા, એની બાજુમાં છે રીંગણિયા. અમારું ગામ છે પર્વતપુરા. રેલ કોતર પસાર કરી દીધું છે. કોતર પસાર કર્યા પછી આ જે જગ્યા છે, જમીન છે, આનું નામ છે રેલ. તો આ રેલના તમે ખેતરો જોઈ શકો છો. બહુ મોટી ખેતી છે, તમે જોઈ શકો છો નજારો કુદરતી વાતાવરણનો. ગામડામાં રહેવાનો, ગામડામાં જીવવાનો, તંદુરસ્તી સ્વાસ્થ્ય કેવું હોય એ તમે જોઈ શકો છો. તો આને અમે કહીએ છીએ રેલ, રેલમાં જઈએ એમ કહીએ છીએ, એટલા માટે કે ચોમાસાની અંદર જ્યારે પાણી આવી જાય તેના પરથી આ રેલ શબ્દ પાડવામાં આવ્યો છે. સામેનું ગામ છે લીંબોલા, એની બાજુમાં છે મારુવાડા, એની બાજુમાં છે રીંગણિયા. થોડાક તમે આગળ જશો આ બાજુ એટલે લુહારના મોવાડા આવશે અને લુહારના મોવાડાની બાજુમાં જ દીવડા, કે જે મારું આજુબાજુનું મુખ્ય મથક છે, એ પણ આવી જશે, જે આપ આ જગ્યા જોઈ શકો છો. તો આવું અમારું આ રેલ છે, એવું અમારું પર્વતપુરા છે. જય જવાન, જય કિસાન.